નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે ન્યૂઝપેપરોમાં તમે વાંચજો અને એમાં પાના ભરી ભરીને એડ આવેલી છે. સાત ઓક્ટોબર બે હજાર ને એકમાં ગુજરાતના પ્રથમવાર મુખ્યમંત્રી બનેલા નરેન્દ્રભાઈ મોદીને આજે ત્રેવીસ વર્ષ એમના સુશાસનને થયા છે. એમાં એમને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને ભારતના પ્રધાનમંત્રી તરીકે આ સેવાઓ માટે એમને ત્રેવીસ વર્ષ આજે પૂરા થયા. મિત્રો, જાહેરાતો આપ જોજો ને ગુજરાત સરકારની, ભારત સરકારની, એટલે આપણા ઉપર કંઈક નેતાઓએ ઉપકાર કર્યો હોય ને એવું દર્શાવવાની એમની જાહેરાતો છે. હમણાં મિત્રો એક આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી અને આરબીઆઈ દ્વારા એ માહિતીના પ્રત્યુત્તરમાં જણાવવામાં આવ્યું કે ભારતની બેંકો એટલે કે સરકારી બેંકો અને પ્રાઇવેટ બેંકો ભેગા થઈને મોદીના સુશાસનમાં એટલે કે પાછળના દસ વર્ષમાં બે હજાર ચૌદથી લઈ અને બે હજાર ને ચોવીસ સુધીમાં પચીસ લાખ હજાર કરોડ રૂપિયા આ ઉદ્યોગપતિઓના એમને દેવા માફ કર્યા. મિત્રો, આંકડો કેટલો છે? પચીસ લાખ હજાર કરોડ રૂપિયા. ગણવા બેસો ને તો કદાચ તમારા મારા જેવાની તો ભેડીઓ નીકળી જાય. આટલા એમને માફ કર્યા છે આ ઉદ્યોગપતિઓ, અને આપણા જોડે ગુણગાન કરાવે છે એમના સુશાસનના ત્રેવીસ વર્ષના. આના સામે આપણે કોંગ્રેસ ગવર્મેન્ટ શું માફ નથી કરતી? કરતી હતી, એ પણ કરતી હતી. કોંગ્રેસ ગવર્મેન્ટના માફ કરેલા આંકડો છે ત્રણ લાખ હજાર કરોડ રૂપિયા. એમના સામે આમના પચીસ લાખ હજાર કરોડ રૂપિયા. હવે મિત્રો વિચારો કે આ દેવા નાબૂદી બે હજાર સાતમાં કોંગ્રેસ લાવી હતી ખેડૂતો માટે, તો જો ખેડૂતોના પૈસા દેવા માફી અત્યારે એના પછી ભાજપ સરકારે નથી એમને દેવા માફી કરી, તો આ ખેડૂતોને કેમ દેવા માફીમાંથી દૂર નથી કરવામાં આવતા અને ઉદ્યોગપતિઓ પર કેમ મહેરબાન છે સરકાર? વારે ઘડીએ મીડિયામાં, ન્યૂઝપેપરોમાં, એનાલિસ્ટો દ્વારા પણ અને વિપક્ષ દ્વારા પણ ઉબાળો કરવામાં આવે છે કે આ સરકાર એ ઉદ્યોગપતિઓની સરકાર છે. આ ખેડૂતને આ સરકારે એક કામ કર્યું છે કે ખેડૂતના ઘરમાં, એના ઘરના અંદર એમને સેંધ લગાવી, એટલે કે એક એમનો પોતાનો માણસ ત્યાં ફિટ કરી દીધું છે. નવી એમની જે જનરેશનના છોકરાઓ છે એમને સાચી ખોટી માહિતી લઈને એવી ભરમાવાનું કામ કર્યું, એટલે પોતાના પ્રશ્નો એ ક્યાંય એની વાચા ના આપી શકે પોતાના પ્રશ્નોને. એટલે ઉદ્યોગપતિઓ જે બે પાંચ ઉદ્યોગપતિઓને તમે હજારો કરોડ રૂપિયા માફ આપો, એમનો દેવો જો માફ કરો, અને પાછા એ ઉદ્યોગપતિઓ તો સાચા જ, બીજી વખત પાછી એમને લોને મળે. તમે કોઈક વખત બેંકમાં એનપી થયેલા કોઈ ખાતાને પૂછજો કે લોન મળે કે ના મળે, અને છતાં ખેડૂતને ખેડૂતોના દેવા માફી ના થાય, કેમ ના થાય? આ દેશ સિત્તેર ટકા ખેડૂતોનો બનેલો છે, ગામડાઓનો દેશ છે આ. ઇનડાયરેક્ટલી રીતે છપ્પન ટકાથી વધુ રોજગારી ખેતીના સંલગ્ન પૂરી પડાય છે આ દેશની જનતાને. રોજગાર ત્યાંથી પેદા થાય છે, ખાવાનું અનાજ ત્યાંથી પેદા થાય છે. તો ખેડૂતોને આપ શું કરી રહ્યા છો? કેમ આટલા ઉદ્યોગપતિઓને કરોડો રૂપિયાની આપ માફી આપો છો? અને પાછા આજે આવી આ જાહેરાતો આજના પેપરમાં જ આપ જોઈ લેજો, એમાં પણ ગુજરાત સરકાર આજે પૈસા ખર્ચે છે જાહેરાતના. સાહેબ, એટલી જાહેરાતોના જ ખાલી પૈસા જો આપ આ ખેડૂતના દેવા માફીમાં આપશો ને તો પણ એમનો દેવો પૂરું થઈ જશે ગુજરાતનો. એટલી હદ સુધીના તમારા પ્રચારોમાં તમે વ્યસ્ત છો. અને પ્રચારો તો હવે કેવા કરવાના છે? બાંગ્લાદેશમાં કોક હિન્દુના ઘરે પચીસ હજારની ચોરી થઈને અહીંયા કોઈ ગુજરાતના છેવાડાના ખૂણે બેઠો બેઠો એક ખેડૂતનો દીકરો આના વોટ્સઅપ મેસેજ એકબીજાને ફોરવર્ડ કરતો હોય અને ગર્વ છે હિન્દુ હિન્દુ બચાવવાની વાતો કરતો હોય. ભાઈ, તારા તું પેલા તારા ઘરનું સંભાળ. તારા ઘરમાં જે તમારી એમએસપી મળતી નથી, કેમ ના મળે? એક પાર્લે બિસ્કિટના પેકેટમાં જેટલી વસ્તુ યુઝ થતી હોય એમના બનાવટમાં, એમાંથી નેવું પંચાણું ટકા બધી જ વસ્તુઓ ખેડૂતની. પરંતુ ખેડૂતના ભાગે શું આવે? એમના માંડ ચાલી પચાસ ગ્રામના એક પેકેટના પાંચ દસ રૂપિયાની એમની ઇન્કમ થઈ જાય. તમારું શું? કેટલા વર્ષો થયા હજુ સુધી ખેડૂત દેવા નાબૂદી તરફ જતો નથી. ભલે સરકાર માફ કરે કે ના કરે, પરંતુ એના પછી પણ કેવી સરકારો યોજના લાવે છે કે ખેડૂત દિવસે દિવસે ગરીબ થતો જાય છે. આજથી ને દસ પંદર વર્ષ પહેલા જે જે ખેડૂતો લોન નતા લેતા એમનું પણ વ્યવહાર ગુજરાન ચાલતું હતું ને આજે જેને જેને લોનો લીધી છે એ લોનો આજે પણ ખેડૂતો ભરવા માટે સક્ષમ નથી થયા. સરકારને આ વિશે ખેડૂતને કંઈક પૂછવું જોઈએ. ભલે હિન્દુ મુસ્લિમ, ભારત પાકિસ્તાન, કોંગ્રેસ ભાજપ, આ બધું તમે કરતા રહો, પરંતુ આ તમારા પ્રાણ પ્રશ્નો છે. તમે આમાં જવાબ ના ઉપાડો તો કોણ ઉપાડશે? ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં આપણો પહેલો જ પ્રશ્ન છે કે ભાઈ ગુજરાતનું પાણીનું તળું, એમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતનું પાણીનું તળ ઊંડું જતું રહ્યું. થોડાક જ વિસ્તારોને નાબૂદ કરીએ ને માંડ બે પાંચ, તો પાણી અત્યારે ચારસો પાંચસો ફૂટથી ને તમારે હજાર હજાર ફૂટે જવું પડે. એક બોર કરાવવાનો, ટ્યુબવેલ કરાવવાનો ખર્ચો તમારે વીસ લાખ રૂપિયાથી લઈ અને એનાથી પણ વધુ વધુ ચૂકવવો પડતો હોય. કેમ સરકાર એમાં રાહત ના આપે? પંજાબ સરકાર આપે છે, યુપી ગવર્મેન્ટ આપે છે, રાજસ્થાનની અમુક વિસ્તારોમાં ગવર્મેન્ટ જો એમને સહાય આપે, આપણને સહાય ના મળે. અને પાછો આખા દેશનો ઠેકો જે ખાલી ગુજરાતના ખેડૂતના દીકરાને ઉપાડીને ફરવાનો. કેટલા વર્ષોથી જયનારાયણભાઈ વ્યાસના સમયમાં, એટલે કે ત્યારે કેશુબાપા મુખ્યમંત્રી હતા, એમના સમયમાં એક યોજના આવી ઉત્તર ગુજરાતના ડેમો ભરવાની.
આજે મુખ્યમંત્રીશ્રીને જણાવવાનું થાય કે જે ડેમોમાં આપે જે ખર્ચો કર્યો ને એના એક એટલું તો પાણી છોડો, પણ એ પાણીની કિંમત તમે ગણશો તો બસો રૂપિયાથી ઉપરના લીટરના ભાવે તમે આમાં પાણી નાખો છો ડેમમાં. ત્રણ ત્રણ ડેમો ખાલી પડ્યા છે અને પાછા નવી નવી જાહેરાતોના બણગા ઠોકે રાખો છો આપ. મોકેશ્વર ડેમમાં પાણી નથી, દાંતીવાડા ડેમમાં પાણી નથી, સીપુ ડેમમાં પાણી નથી. હા, પાણીના ભૂંગળા ચોક્કસ તમે નાખ્યા છે અંદર પાણી નાખવા માટે, એટલે કે પોતાના લાગતા વળગતાઓના ભ્રષ્ટાચાર કરવા માટે. આ કોઈ તમને પૂછવા વાળું તમને સહેજ અંદરથી આ નેતાઓને નથી થતું કે ખેડૂતના મૂળ સરવાળે બધા જ પૈસા ખેડૂતના છે, પેદા કરવા વાળી વ્યક્તિ તો આ છે, અનાજ પેદા એ કરે છે, દૂધ એ પેદા કરે છે, તમને કોઈ સહેજ રહેમરાહ એના ઉપર થતી નથી. દૂધના ભાવ આજે પચીસ સત્યાવીસ રૂપિયા ડેરીઓ લઈને પાછા એમાં સેલ્યુટ ભરાવે એ જ ગ્રાહકો જોડે કે લગાવો સેલ્યુટ અને બજાવો તાળી, અમે તમારા ચેરમેન છીએ, અમે તમારા મંત્રી છીએ અને અમે છીએ ત્યારે તમારું પૂરું થાય છે. અને એ જ છાશ એમની પાછી પચાસ રૂપિયા લીટર, એમની છાશ ત્રીસ ચાલીસ રૂપિયા લીટર અમારે આપવાની. શું માંડ્યું છે આ? આપણે પણ કેટલા સંવેદનહીન થઈ ગયા છીએ કે આપણને કઈ દેખાતું નથી. પાણીની બોટલના વીસ રૂપિયા, દૂધના પચીસ રૂપિયા અને પાછી વાહ વાહી અમારે કરવાની. કેટલી જસ, તમારે કેટલો જસ જોઈએ છે? કેટલા હદ સુધી તમે જાહેરાતોમાં આ પ્રજાને ગાંડી કરી રાખી છે? હિન્દુ મુસ્લિમ કરતા કરતા આ ઝઘડો ખેડૂતના અસ્તિત્વનો આવી ગયો છે. આજે જ એક મિત્ર નો ફોન હતો તો બે હજાર ને બાવીસ થી લઈ અને આજ દિવસ સુધી જે કેન્દ્ર સરકારે ચાર ટકા દેવા માફી એટલે કેસીસીમાં જે જાહેરાત કરી હતી ને આપવાની, એ પણ છેલ્લા બે ત્રણ વર્ષથી નથી આપી. બેંકોમાં જઈને તપાસ કરજો તો મને ખબર પડે. એ વિશે આપણે આગળ ચર્ચા કરશું, પરંતુ આપણને કોઈ દેવા માફી તો છોડો, એક આશ્વાસન આ નેતા આપવા તૈયાર નથી. અને પાછા નેતાઓ સામે તો તમે બોલી ના શકો. ગઈકાલના જ મારા એક વિડીયોમાં જે ભ્રષ્ટાચારની મુદ્દા ઉખડ્યા હતા એના અંદર એ ત્યારથી લઈને આજ સમય સુધી લગભગ વીસ થી પચીસ એવા વ્યક્તિઓ છે કે એમની મંડળીના ઉતારા અને એમના અંદર થયેલા ભ્રષ્ટાચારો એમને મને લખીને મોકલ્યા છે. આ ખેડૂતોના પૈસા છે અને આ નેતાઓના રહેમરાહ નીચે જ આ કામ થતું હોય, કેમ તમે એમને જવાબ નથી આપતા? અને ખેડૂતોને પણ હું પૂછવા માંગુ છું મિત્રો, તમારા જ્યાં સુધી પ્રશ્નો તમે નહીં ઉઠાવો ને ત્યાં સુધી કોઈ બીજો ભગતસિંહ તમારા માટે શહીદ થવા નહીં આવે. દરેકને ઈચ્છા છે કે ભગતસિંહ એક દરેકના ઘરમાં જન્મ લેવો જોઈએ ભગતસિંહને, પણ એ મારા ઘરમાં ના લેવો જોઈએ, કારણ કે એને ફાંસી મળવાની છે. એમ તમારા પ્રશ્નો જો તમે વાચા નહીં આપી શકો, તમે તમારા પ્રશ્નોનો એક જવાબ માગી નથી શકતા તમારા નેતા જોડે, મિત્રો, હમણાં ચૂંટણી આવવાની છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની. અરે પૂછો અત્યારે એમની શું કહેવાય કે પેલું ગોળી લો, અંદર આંકડામાં લો. તમે નહીં પૂછો તો એ તો ક્યારે એવું ગણકારવાના નથી તમારા નેતાઓ. આવી બધી આ ખોટી ખોટી જાહેરાતો અને એવા પ્રચારોમાં તમને એવા વ્યસ્ત રાખવામાં આવે છે ને. અને હા, પાછું ઇતિહાસમાંથી કોઈ એમને ક્યારે ભણાવવામાં આવતું નથી ને. વોટ્સઅપ યુનિવર્સિટીમાં એમના માણસો એક સાચા ખોટા જે મેસેજ ફેંકમ ફેંકા કરે છે, અને એ જ આ ખેડૂતનો દીકરો ખેતરમાં કામ કરતો કરતો પાછા આવા મેસેજો અંદર કોઈકને ફોરવર્ડ ફેંકવાનું ચાલુ કરે અને ગર્વ લેતા હશે. આજ તો ઘણા એવા વ્યક્તિઓ છે પાછા એવા કાર્યક્રમ થશે, ત્રેવીસ વર્ષ આજે સાહેબના શાસનને પૂરા થઈ ગયા છે. સાહેબ, તમે ગામડામાં ખેડૂતની વ્યથા કેમ સમજતા નથી? દૂધના પ્રશ્નો છે, બેંકોના એટલા પ્રશ્નો છે, ડેરીઓના આટલા પ્રશ્નો છે, ખેડૂતને એનો પોષણક્ષમ ભાવ મળતો નથી. આજે કેરલા સરકારે એના ત્યાં સૌથી વધારે નારિયેળ થાય છે, તો એમના નારિયેળના પાકમાં એમએસપી લઈ લીધી. તમારે તમારા પાકમાં કોઈ એમએસપી નહીં. એક સામાન્ય વેપારી એક પચીસ લાખની એક ફેક્ટરી નાખશે, એના એક પાંચ રૂપિયાના પેકેટ ઉપર ફિક્સ લખેલું હોય કે આની કિંમત પાંચ રૂપિયા છે. અને તમારે આ કરોડો રૂપિયાના ખેતરમાં તમારા જોડે આજે માની લો કે દસ વીઘા જમીન હોય, ત્રણ ચાર કરોડ રૂપિયાની એ જમીન થાય, ચાર કરોડ રૂપિયાની પ્રોપર્ટી આપના જોડે હોય, અને છતાંય ખેડૂતનો દીકરો ભિખારી, એના જોડે એનો કોઈ સાધન ના હોય, એના જોડે સંપન્ન એનો પોતાનો દીકરાને એ કરોડપતિ કોઈ સ્કૂલમાં એ ના ભણાવી શકે, કોઈ સારી જગ્યાએ એડમિશન ના અપાવી શકે. કેટલા હદ સુધી તમે વાહવાહી કરવામાં આપણે નીચા ઉતરી ગયા છીએ. મિત્રો, આજની આ સરકારની જાહેરાત જોઈ અને એક વિચાર આવ્યો હતો કે જેટલા મોદી સાહેબે આ દસ વર્ષમાં એમની જાહેરાતો પાછળ પૈસા બગાડ્યા છે, એટલા પૈસા ફક્ત આ ગુજરાતના ખેડૂતના નામે એમની લોન માફી કરી દીધી હોત ને, તો આજે સિત્તેર ટકા ગુજરાત એમના ઘરમાં માતાજીના જે છબી રાખતા હશે ને, ત્યાં એમની બાજુમાં ફોટો મૂકીને એમની પૂજા કરતો હોત. પરંતુ સરકારને આ બધું ક્યાં સૂઝે છે? હા, એમને નકરા ભ્રષ્ટાચારને અત્યારે તો તમે જુઓ કે માઝા મુકાઈ ગઈ છે ભ્રષ્ટાચારની. કોઈ પણ પ્રશ્ન તમે દરેક જગ્યાએ આ વસ્તુનો એક નોટ કરો. સુરેન્દ્રનગર જિલ્લાના હમણાં એક બનાવ બનેલો છે, જે સહાયો આવી છે એમાંથી ત્રીસેક ખેડૂતો તો એવા છે કે જેમને કંઈ મળ્યું જ નથી, એમના નામના ઉતારા નીકળી ગયા, જમીનો બીજાની થઈ જાય છે.
ગઈકાલના જ આ ઇસ્યુ છે. આટલા બધા મોટા પ્રશ્નો થતા હોય અને ખેડૂતને જ છેવટે ભોગવવાનું કેમ? માટે મિત્રો, આપના પ્રશ્નો આપ જ ઉઠાવવાનું બને એટલી ગટ રાખો. અમારા માધ્યમથી તો અમે એમને વાચા આપવાનો પ્રયત્ન કરશું જ, પરંતુ આ સરકારને, આ નેતાઓને, આ ગવર્મેન્ટ જે બહેરી થઈ ગઈ છે ને, એને સંભળાવવાની જરૂર છે. આપ આપના વિચારો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.